રતન નામનો ઈ દીકરો પંજાબ ભટિંડાની અંદર રહેવા વાળો અને ભટિંડાથી મદીનાનું સફર કરે છે. એ સમયમાં સૌથી પહેલો આદમી ભારતનો જે પેગમ્બર હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની બારગાહમાં હાજર થયો. હુઝુર તાજદારે મદીના સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની બારગાહમાં ઈ રતન હિન્દી, કેમ કે અરબના માણસો એને હિન્દથી આવવા વાળો હતો એટલે હિન્દી લખ્યું, તો ઈ રતન હિન્દી ઇસ્લામ સ્વીકારે છે અને આપના ચહેરાને, આપની વજાકતાને, આપના અખલાકને, આપના વ્યવહારને જોઈ અને આપનો મુરીદ બની જાય છે. હવે બાબા રતન હિન્દી રદી અલ્લાહ તઆલા પહેલો પ્રશ્ન કરે છે, પહેલો સવાલ કરે છે, પહેલો ક્વેશ્ચન કરે છે અને કહે છે, પેગમ્બર, હું ભારતથી આવું છું અને અમારા દેશની અંદર એ પરંપરા અને રિવાજ છે અને રિવાયત છે કે કોઈ સાથે સારો વ્યવહાર કરો, સારો વર્તન કરો ને તો આપણને નેકી મળે, પુણ્ય મળે. તો શું તમારા ધર્મની અંદર, ઇસ્લામની અંદર નેકી કરવાનો પણ કોઈ અજર છે, કોઈ સવાબ છે? કોઈ આને કોઈની સાથે સારો વ્યવહાર કરવાને પુણ્ય ગણવામાં આવે છે, એને સવાબ કહેવામાં આવે છે? મારા આકા તાજદાર મદીના સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મુસ્કુરાવીને કહેવા લાગ્યા, એ રતન હિન્દી, તું વર્ષો પહેલા એક વખત મક્કા શરીફની પાસેથી બનુ સાદ કબીલા પાસેથી પસાર થયો તો તને યાદ છે? ત્યારે તો કોઈ નહોતો, રતન હિન્દી પોતે અકેલા ચાલ્યા હતા. વર્ષો પહેલા તમે આ રસ્તા ઉપર બનુ સાદ કબીલાના માર્ગ ઉપર આવ્યા છો, તમને યાદ છે? એમણે કીધું, હા, મને યાદ છે કે હું એક વખત આવ્યો હતો. મારા આકાએ કીધું, શું તમને યાદ છે કે તમે જ્યારે સફર કરી અને જાતા હતા ને ત્યારે રસ્તાની અંદર 7-8 વર્ષનો એક બાળક બકરીઓ લઈને જાતો હતો અને વચમાં ખાડો હતો અને બકરીઓ તો ખાડો પાર કરી અને સામેની બાજુ ચાલી ગઈ, પણ ઈ 7-8 વર્ષનો દીકરો ખાડો જોઈને ઊભો રહી ગયો અને પછી તમે પોતાની સવારી ઉપરથી ઉતરા અને તમે ઈ દીકરાને ઉપાડી અને ખાડો પાર કરાવી દીધો, ઈ તમને યાદ છે? ત્યારે બીજું કોઈ નહીં, રતન હિન્દીની આંખમાં આંસુ આવ્યા. કીધું, પેગમ્બર, ઈ સમયે હું હતો, મારો જાનવર અને ઈ દીકરો અને એની બકરીઓ, બીજું કોઈ હતું નહીં, અરબનો રેગિસ્તાન હતો. આ વાત તમને કોણે બતાવી છે? મારા નબી મુસ્કુરાવીને કહેવા લાગ્યા, રતન હિન્દી, જે 5-7 વર્ષનો દીકરો હતો ઈ બીજો કોઈ નહીં, હું મોહમ્મદ હતો.
5-7 વર્ષનો દીકરો બીજો કોઈ નહીં, હું ખુદ હતો, હું પોતે હતો. અને તે મને રસ્તો પાર કરાવ્યો ને અલ્લાહ પાકને ઈ નેકી એટલી પસંદ આવી કે તું રહેતો તો ભારત દેશની અંદર હતો, પણ અલ્લાહને ગવારા ન થયું કે મારા મહેબૂબ સાથે કોઈ આવો સારો વ્યવહાર કરે અને મહેબૂબનો મુરીદ બન્યા વગર રહી જાય. એટલે અલ્લાહ પાકે તને આસમાનની અંદર ચાંદના ટુકડા દેખાડી અને મારો મુરીદ બનવા માટે મારી સામે બોલાવી લીધો છે.
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ.
વ્યવહાર સારો કરો, વર્તન સારો કરો, અખલાક સારા કરો.
अगर आपको हज़रत shakeel ahmad qadri साहब की तकरीर पसंद आती है तो इसे सभी सुन्नी मुस्लिम भाइयों तक शेयर करें और इस्लामिक प्रोग्राम की जानकारी पाने के लिए हमारे यूट्यूब, फेसबुक और इंस्टाग्राम चैनल पर जाएं।